હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું કડકડતી ઠંડીમાં ખાવાની મજા પડે એવી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી વેજિટેબલ મસાલા મેગીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, બાળકોથી લઈ અને મોટાઓની બધાની જ મેગી તો ઓલ ટાઈમ ફેવરેટ જ હોય છે. તો હા, આપણે એ જ મેગી બનાવીને તૈયાર કરીશું, એ પણ ઘરે એકદમ ટેસ્ટી અને લારીમાં મળે એવી જ. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. મસાલા મેગી બનાવવા માટે આપણે સૌથી પહેલાં કઢાઈમાં ત્રણથી ચાર ચમચી તેલ એડ કરી લઈએ. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી જીરું પણ એડ કરી લઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જીરું કકડાઈ જાય એટલે આપણે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરેલી એડ કરી લઈશું. આપણે તેને તેલમાં સરસ રીતે ટ્રાન્સપરન્ટ થાય એટલી સાંતળી લઈશું. આપણે તેને ઓવરકુક નથી કરવાની. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને ડુંગળીને આપણે સારી રીતે સાંતળી લઈશું. તો અહીંયા ડુંગળી આપણી સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે બીજા શાકભાજી પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા અડધું કેપ્સિકમને ઝીણું કટ કરીને લીધું છે. સાથે મેં અહીંયા વટાણા લીધા છે વન ફોર્થ કપ જેટલા. સાથે સાથે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું ગાજર પણ લીધું છે. તો શિયાળામાં તો ઘણા શાકભાજી ફ્રેશ મળતા જ હોય છે. તો તમને અહીંયા જે શાકભાજી પસંદ હોય અને જે શાકભાજી ભાવતા હોય એ શાકભાજી તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે આ બધા શાકભાજીને સરસ રીતે તેલમાં સાંતળી લઈશું. તો હવે આપણે શાકભાજીને સરસ રીતે મિક્સ કરીને બે મિનિટ સુધી તેને થવા દઈશું. તો અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા શાકભાજી પણ સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા પણ એડ કરી લઈશું. તો બાળકો માટે બનાવી રહી છું એટલે મેં અડધી ચમચી જ મરચું એડ કર્યું છે. તીખું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. એક ચોથાઈ ચમચ હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો અહીંયા મેં લીલું મરચું નથી એડ કર્યું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ પણ કરી શકો છો. થોડું પાણી એડ કરી લઈશું જેથી મસાલા આપણા દાઝે નહીં. હવે આપણે ફરીથી બધા જ મસાલાને શાકભાજી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે શાકભાજી સાથે મસાલાને સારી રીતે મિક્સ કરવાના છે. આપણે તેને હલાવતા જઈશું ચમચાથી અને સરસ રીતે શાકભાજીને મસાલા સાથે શેકી લેવાના છે, જેથી મસાલા આપણે સારી રીતે કૂક થઈ જાય. તો આપણે તેને બે મિનિટ, બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે હલાવતા જઈશું અને શાકભાજી પણ આપણે સારી રીતે કૂક થઈ જાય.
તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મસાલામાંથી ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે અને મસાલા પણ આપણે સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરી લઈશું. તો અહીંયા મેં બે પેકેટ મેગી લીધી છે, તો આપણે તેમાં બે કપ જેટલું પાણી એડ કરીશું. તમને સૂપવાળી મેગી ભાવતી હોય તો તમે પાણીનું પ્રમાણ વધારી શકો છો. મેં અહીંયા બે કપ પાણી એડ કરી લીધું છે. હવે આપણે શાકભાજી સાથે સરસ રીતે ચમચાથી હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણું ઢાંકીને એક બોઇલ આવે ત્યાર સુધી આપણે તેને કૂક થવા દઈશું. તો બોઇલ આવવું ખૂબ જરૂરી છે, જેથી શાકભાજી પણ આપણે સારી રીતે કૂક થઈ જાય. તો અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો સરસ એવું બોઇલ પણ આવી ગયું છે પાણીમાં. એકવાર હલાવી લઈશું, ત્યારબાદ આપણે તેમાં મેગી એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આપણે અહીંયા મેગી પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા બે પેકેટ મેગી લીધી હતી, આપણે તેને એડ કરી લેવાની છે આ રીતે. તો મેં અહીંયા મેગી એડ કરી લીધી છે. હવે આપણે એકવાર તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, જેથી શાકભાજી સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો મેં અહીંયા મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણું બંધ કરી લઈશું અને તેને બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે થવા દઈશું. વચ્ચે એકવાર આપણે હલાવીશું. તો અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એકવાર મેગીને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો હજુ તેમાં પાણી છે, તો આપણે એકવાર તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી શાકભાજી સાથે મેગી પણ સરસ રીતે મિક્સ થઈ જાય. તો એ મેગી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે મેગીનું ટેસ્ટ મેકર આવે તેને એડ કરી લઈશું. તો મેં ટેસ્ટ મેકર લાસ્ટમાં એડ કર્યો છે, જેથી તેનો સરસ એવો ફ્લેવર અને ટેસ્ટ મેગીમાં આવી જાય. તમે પાણીમાં એડ કરશો તો તેનો સરસ ટેસ્ટ નહીં આવે. તો હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણુંને બંધ કરી લઈશું અને તેને એક મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી પાણી પણ બળી જાય. તો અહીંયા એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી મેગી સરસ એવી કૂક થઈ ગઈ છે અને એમાં પાણી પણ બધું બળી ગયું છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમને સૂપવાળી મેગી ભાવતી હોય તો તમે તેમાં પાણી વધારે એડ કરી શકો છો, જેથી સૂપવાળી મેગી પણ બનીને તૈયાર થઈ જશે. તો આપણી એકદમ ટેસ્ટી એવી મસાલા મેગી બનીને તૈયાર થઈ ગઈ છે, તેને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, શિયાળાની કડકડતી ઠંડીમાં જો ગરમા ગરમ મસાલા મેગી મળી જાય તો ખાવાની તો મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને ચટપટી એવી આપણી વેજિટેબલ મસાલા મેગી બનીને તૈયાર થઈ ગઈ છે, જે બાળકોને અને મોટાઓને બધાને જ બહુ જ ભાવે છે. મારા ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.